આ તરફ ભાવનગરના સ્કૂલ નંબર 53ના આચાર્ય પર ગંભીર આક્ષેપ, જ્યાં આચાર્ય પુનિત ઉપાધ્યાય પર શિક્ષિકાને લાફા મારવાનો આક્ષેપ છે. આચાર્યએ શિક્ષિકા પ્રીતિબેન ડોડિયાને લાફા માર્યાનો આક્ષેપ કરાયો છે. ચિત્રા વિસ્તારની શાળા નંબર 53ની શિક્ષિકાને આચાર્યએ લાફા માર્યા અને પુનિત ઉપાધ્યાય પર 13 વર્ષથી માનસિક ત્રાસ આપવાનો પણ આક્ષેપ છે. સામાન્ય રજા જેવી નજીવી બાબતે આચાર્યએ લાફો માર્યા હતા, તો સાથે જ પ્રીતિબેનના ચરિત્ર ઉપર લાંછન લગાડી અને અપશબ્દો કહ્યા હતા. શિક્ષિકાએ પતિને બોલાવતા આચાર્યએ પતિને પણ લાફા માર્યા અને 112 ઉપર ફોન કરીને શિક્ષિકાએ મદદ માંગી.
આજે એવું બન્યું કે હું 12 વાગે હાજર થઈ, પછી સામાન્ય રજા બાબતે કોઈ ચર્ચા હાલી. એમાંથી અમારા આચાર્યએ 2:30 વાગે મિટિંગ બોલાવી અને મિટિંગમાં મને ન કહેવાનું બધું કર્યું અને ચારિત્રના આક્ષેપ કહી દીધા અને ન કહેવાનું, એટલે હું સહેજ રોવા માંડી અને બીપી મારું વધી ગયું. એટલે હું મારા રૂમમાં ગઈ અને રૂમમાં જઈને મેં મારા મિસ્ટરને બોલાવ્યા કે તમે અહીં સ્કૂલે આવો, અહીં મને હેરાન કરે છે, મારી હાલત બહુ ખરાબ થાય છે એમ. પણ આજે એવું બન્યું કે મારા મિસ્ટરને લાફા મારવાના ચાલુ કર્યા અને મને લાફા માર્યા. હું શું કરું? મને લાફા માર્યા, એને લાફા માર્યા અને આટલા બધા બાળકોની વચ્ચે, સીસીસી કેમેરા વચ્ચે અને સ્ટાફના શિક્ષકોની વચ્ચે મને લાફા માર્યા અને સાહેબને પણ 4-5 લાફા મારી દીધા.
બાળકો સ્ટાફ સ્ટાફ સ્ટાફ.
કીધું કે મારો માં, મારો માં, સાહેબ આવું ન કરાય. છતાંય હવે એ સમયે શું કરવું? આપણે સભ્ય માણસ કહેવાય, એમ થાય કે આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? એટલે મેં શાસન અધિકારીને ફોન કર્યો. શાસન અધિકારી મને એમ કીધું, બેન તમે પોલીસ જ તમને મદદ કરી શકશે. એટલે મેં 112 નંબર ઉપર ફોન કરેલો છે.
પ્રીતિબેન ભૂપતસિંહ ડોડિયા નાઓએ શાળા નંબર 53ના જે આચાર્યજી છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે. તેનું પુનિતભાઈ ઉપાધ્યાય વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે કે તેઓ અવારનવાર તેને હેરાન કરે છે અને તેણે તે દિવસે તેને આ ફરિયાદીને તથા તેમના હસબન્ડને માર મારેલા છે તેવી ફરિયાદ દાખલ કરેલી છે. પોલીસ દ્વારા આ તપાસ જે છે ત્યાંના હેડ કોન્સ્ટેબલને સોંપવામાં આવેલી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
તો એ મગજમારી કરવા માંડ્યા. એ ઓફિસમાંથી અમે બહાર નીકળી ગયા, મગજમારી વધારે કરવા માંડ્યા એટલે તો લોબીમાં બી આવ્યા અમે. તો એ પાછળ આવીને થપાટ મારી, તમારા બેનને ધક્કો માર્યો ને લાફા મારવા માંડ્યા. હું વચ્ચે પડ્યો, મને લાફા મારવા માંડ્યા. મને તો લાફા માંડ્યા મારવા કેટલા બધા. તો કઈ આમ નોકરી કરાય? આચાર્યનું કર્મ શું છે?
કેટલા જણા હતા?
આચાર્યનું કર્મ છે બાળકોને ધ્યાન આપવાનું, શિક્ષકનું સન્માન કરવાનું.
બધા ધોરણ 4.
બાળકોની હાજરીમાં, સ્ટાફની હાજરીમાં મારવા માંડ્યા છે.